નમસ્કાર દર્શક મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેર નજીક આવેલા દસરથ ગામમાં કચરો સળગાવવામાં આવી રહ્યો છે જેના કારણે ઉત્પન્ન થતા ઝીરી વાવતે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે આ અંગે રજૂઆત કરવા છતાં પણ આ પ્રક્રિયા ચાલુ રહેતા સ્થાનિક પોલીસે સ્થાનિક રહીશે પંચાયતને બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે વડોદરા શહેર નજીક આવેલ દશરથ ગામમાં ઇન્દ્રાનગર ખાતે છેલ્લા ઘણા દિવસોથી કચરો સળગાવવામાં આવી રહ્યો છે આ ઉપરાંત અહીંથી કચરાનું યોગ્ય નિરાકરણ કરવામાં આવતું નથી ડોર ટુ ડોરના કર્મચારીઓ પણ આશરે દસ થી પંદર દિવસ કચરો લઈ જતા હોય છે જેના કારણે સ્થાનિક રહીશો હાલાકીનો ભોગ બનવા પામ્યા છે લોકોના સ્વાસ્થ્યને પણ અસર પડી રહી છે હાલ કચરાને નિરાકરણ માટે પંચાયતે ઉડાને કોન્ટ્રાક્ટ આપેલ હોય ડોર ટુ કર્મચારીઓ અહીંયા જ કચરાને નાખવામાં આવે છે કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા અહીં કચરો સળગાવવામાં આવતા જેને વાયુ ઉત્પન્ન થતાં લોકોને શ્વાસ લેવામાં ઘણી મુશ્કેલી પડી રહી છે ત્યારે સ્થાનિક રહી શેતન મખવાણાએ પંચાયતને બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગ્રામજનો સાથે ઉગ્ર આંદોલન કરવામાં આવશે છેલ્લા એક મહિનાથી અમે પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે કચરો અહીંયા જે ઠાલવે છે નજીકમાં જે રહેઠાણ વિસ્તાર જે આશરે દસ હજારની વસ્તી રહી છે તે છતાં પણ પંચાયતનું પાણી પેટનું પાણી નથી હલતું કે વુડાવાને વારંવાર રજૂઆત કરી છે વુડાના કોન્ટ્રાક્ટરોને રજૂઆત કરી છે એ તમે અહીંયા જે કચરો નાખો છો તમે જોઈ શકો છો કે રોડ ઉપર કચરો આવે છે પાછળ જે ગાયો એક કચરો કચરો વેસ્ટેજ એટલો છે કે પ્લાસ્ટિકને બધું ગાયો ખાઈ રહી છે તો એ પ્લાસ્ટિકને પેટમાં એકઠું થઈને ફૂડ પોઈઝનિંગ થવાનું પણ સંભાવના છે એ જ ગાયોનું દૂધ આપણા રહેઠાણ વિસ્તારો આપણા જે ગ્રામજનો છે એ લોકોને પીવા માટે આપવા માટે આવે છે છેલ્લા શનિવારે શુક્રવારે પણ કહેવામાં આવ્યું હતું બોડાને કે અહીંયાથી કચરો સાફ કરવામાં આવે પણ આજ દિન સુધી એ લોકોએ કોઈ આની ઉપર એક્શન નથી લીધું ના પંચાયતે કોઈ એક્શન લીધું છે રાત્રે આ જ કચરાને બારવામાં આવે છે અને ઝેરી વાયુ ઉત્પન્ન થઈને ગ્રામજનોને આનાથી ઘણી તકલીફ અને શ્વાસનું પ્રોબ્લેમ થાય છે તો વારંવાર મારે કહેવું છે આ છેલ્લા બે દિવસની હું અલ્ટિમેટ આપવા માગું છું જિલ્લા પંચાયત ઉડા અને ગ્રામ પંચાયતમાં કે આને સાફ કરીને અને આની જગ્યા બીજે ક્યાંક કરવામાં આવે યા તો રોજબરોજનો આ કચરો અહીંયાથી ઉઠાવવામાં આવે નહીં તો આના આના પરથી આંદોલન કરવામાં આવશે